નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે તેર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે મિત્રો એકસો ને પચાસ ગુણીની જીરાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે તેજી મંદીની વાત કરીએ. હરાજી ચાલુ જ છે.
હા, છપ્પન પચીસ પચાસ પંચોતેર છપ્પન પંચોતેર છપ્પનસો ને એકાવન માં લીલા કરજો.
પાંચ હજાર છસો ને એકાવન સુપર નંબર વન ક્વોલિટી, ખિસકોલી કલરમાં દાણો છે મિત્રો. જો
પંચાવન તો કે છે અત્યારે. ત્યાં નથી કોઈ પાકા નથી.
તું જુઓ પેલા
તો મેં તને કીધું કેટલા થયા તો કે પંચાવન.
પંચાવન સો ચોપન પંચોતેર
હવે થઈ ગયા હોય, આ થઈ ગયા હોય તો જ મુકાવાય એમ.
પચાસ પંચોતેર પંચાવન પચીસ પચાસ પંચોતેર પંચાવન પંચોતેર પંચાવનસો ને એકાવન માં ભાઈ દખલ કરજો.
પચીસ પંચોતેર.
પાંચ હજાર પાંચસો ને એકાવન સુપર દાણા સાથે છે મિત્રો, માઇનર કસ્તર.
ત્રેપનસો રજા ત્રેપનસો હાલ અરવિંદ ત્રેપનસો હાલ
ત્રેપનમાં લખી લે.
ત્રેપનસો હાલ ત્રેપનસો ત્રેપનસો માં ભાઈ પટેલ ગેમ.
કાચ તો ખરા કાકા. સોમવાર મંગળવાર હું
ત્રેપનસો પૂરા, પાંચ હજાર ત્રણસો પૂરા, સેમી સુપર દાણો સારો છે.
અરે ભાઈ અરવિંદ હા પંચાવન પંચોતેર હાલ
મારે તો આવી ગયું આ કાકા, લેવું નહોતું તો હવે કાકા કોકને દે. એવું લાગે તમે ત્યાં પૂછી લે પેલા
પંચાવન સો
કાકાને પૂછજો. કાકા મનીષભાઈ ભાઈ, મનીષભાઈ કે લઈ લે.
કાકા જે કે
ચોપનસો
હા, તું હમણાં નહોતો આવતો.
હા ભાઈ, જે લઈને જોઈને લેવા કે ચાલે તો જોવું હોય તો હાલે.
હા, જા. હાલે.
પછી તું પછી બાર મોકલ.
મોનિયો લઈ જાઓ ત્રેપનસો રૂપિયા ત્રેપનસો અરવિંદ
હા યાર, હાજી હોય પછી દઈ જ દે.
નહીં હાલે
હાલો.
પાંચ હજાર
જોઈ દઈ દેજે. પેલા તને એટલે જ કહું ઓલ પર ધીરું જોઈને લેવા એટલે એટલે તને
અડતાલીસ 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 હા અડતાલીસો માં પટેલ કેમ
ચાર હજાર આઠસો ને એક ફૂલ માટી સાથે છે મિત્રો. પાંચ હજાર બસો ને છોતેર સેમી સુપર.
અરવિંદભાઈ એકાવન
હા.
હું અરવિંદભાઈ પાંચ હજાર પાંચ હજાર પાંચ પાંચ હજારમાં પટેલ છે.
પાંચ હજાર પૂરા સેમી સુપર. મિત્રો, આપણે આગળ જે ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો, આજની બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો, આજે સોથી દોઢસો રૂપિયા બજાર ઢીલું ખુલ્લું છે.